માધવપુર માધવપુર પોરબંદર જિલ્લાનું વર્ષો જૂનું એક નગર, જે દરિયા કિનારે આવેલું છે. અહીં બારમી સદીનું શ્રી કૃષ્ણ ભગવાનનું જૂનું એક મંદિર છે અને માધવપુરમાં આજે પણ કૃષ્ણ ભગવાન અને રાણી રૂકમણીના લગ્ન થાય છે. તો આવો જાણીએ માધવપુર વિશે થોડીક વાતો અને ત્યાંની હિસ્ટ્રી. તમે જોઈ રહ્યા છો બારમી સદીનું કૃષ્ણ ભગવાનનું મંદિર. આ ગામમાં માધવપુરમાં આજે પણ શ્રી કૃષ્ણ ભગવાનના લગ્ન થાય છે. ત્રણ ચાર દિવસનો મેળો થાય છે અને શ્રી કૃષ્ણ ભગવાનનું ફુલેકું નીકળે છે. મસ્ત જગ્યા છે અને બહુ જ પુરાણું નગર છે અને અહીંના મંદિર પણ ખૂબ સરસ છે. તમે જોઈ રહ્યા છો તે છે બારમી સદીનું શ્રી કૃષ્ણનું મંદિર. અને હવે આપણે જઈશું કૃષ્ણ ભગવાન માધવરાય મંદિરમાં દર્શન કરવા. અહીંયા ભક્તગણ કૃષ્ણ ભગવાન માટે રથ તૈયાર કરી રહ્યા છે, જે રાત્રે લગ્ન પ્રસંગ માટે ફુલેકું નીકળે તેમનું, તે આમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ લઈને ગામમાં ફુલેકું નીકળશે. હવે આપણે પહોંચી ગયા છીએ એ જગ્યાએ જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનના લગ્ન થયા હતા. અહીંયા છે માંડવો. તો આપણે મંદિરની અંદર જશું. અહીંયા કૃષ્ણ ભગવાન રાણી રૂકમણીને લઈને ચોરીના ફેરા ફર્યા હતા તે આ જગ્યા છે. કે આજે હાલ પણ એ જગ્યાએ મંદિર છે અને વર્ષમાં એકવાર આ જગ્યાએ કૃષ્ણ ભગવાનનો માંડવો અને ચોરીના ફેરા ફરે છે રાણી રૂકમણી સાથે. અહીંયા માણસો આવે છે, કૃષ્ણ ભગવાનના દર્શન કરે છે અને હવે આપણે મંદિરની અંદર જઈએ જ્યાં આજે પણ તે ચોરીના ફેરા માટેનો માંડવો છે.
હવે આપણે આવી ચૂક્યા છીએ એ જગ્યાએ જ્યાં કૃષ્ણ ભગવાને લગ્ન પછી પેલું સ્નાન કરેલું હતું. આ છે અહીં તેને પીઠી તેમની છોડી હતી અને સ્નાન કર્યું હતું રાણી રૂકમણી શ્રી કૃષ્ણ ભગવાને. અત્યારે કુંડની હાલત બહુ જ ખરાબ છે, કેટલી માછલીઓ મરી ગયેલી પડેલી છે અંદર. પણ તંત્રએ મેળા ઉપર ધ્યાન નથી આપેલું અને સાફ સફાઈ પણ નથી કરેલી. અનેકો શ્રદ્ધાળુઓ આ જગ્યાએ દર્શન કરવા આવે છે, તેમને આસ્થાને ખૂબ જ ઠેંસ પહોંચે એવું આ જગ્યાએ અત્યારે વાતાવરણ હતું. પણ કોઈએ તંત્ર કે ત્યાંના સ્થાનિક લોકોએ કોઈ પણ સાફ સફાઈનું ધ્યાન નથી રાખેલું.